ગુજરાતના ખેડૂત મિત્રો, સાંભળો ખાસ માહિતી જે તમારા ખેતર અને બગીચાનું રૂપ બદલી શકે છે. Jantunashakwala company ખાસ તમારા માટે લઈને આવ્યું છે plant growth promoter StepUp. જો હવે વરસાદ કે પછી અન્ય કોઈ પરિસ્થિતિના કારણે તમારો પાક પીળો પડી ગયો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. સ્ટેપઅપના છંટકાવથી છોડ લીલાછમ અને તંદુરસ્ત બની જાય છે અને છોડનો વિકાસ પણ ઝડપથી થાય છે. StepUp છે શું? StepUp એક પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર છે જે ઓર્ગેનિક આધારિત છે, જે તમારા છોડની અંદરથી કુદરતી વૃદ્ધિ વધારવા માટે બનેલું છે. છોડ વધતું નથી, જમીનમાં પોષણ હોવા છતાં વૃદ્ધિ નથી થતી, તો સમજો હવે તમારું ખેતર સ્ટેપઅપમાંથી જ ફાયદો લઈ શકે છે. ખાસ વાત તો એ છે કે Jantunashakwala company ખેડૂતોને બજાર કરતાં ઓછી કિંમતમાં ઉચ્ચ ગુણવત્તાવાળી અને ટેકનિકલ યુક્ત દવાઓ આપે છે. એટલું જ નહીં, અમે અમારા પોતાના આઉટલેટ પાલેજ પરથી StepUp સહિતની તમામ દવાઓ તમને ઉપલબ્ધ કરાવીએ છીએ. સીધા Jantunashakwala કંપનીના આઉટલેટ પરથી તમારું StepUp મેળવો, ઓછી કિંમતમાં વધુ ગુણવત્તા સાથે. અત્યારે જ સંપર્ક કરો.